ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે શેર બજારની અંદર એવી કંપનીમાં રોકાણ કરવાનું હોય કે જે કંપનીની અંદર ગ્રોથ હોય અથવા તો ગ્રોથ આવવાનો હોય. બાકી જે કંપનીની અંદર ખાલી તમને એવું લાગે છે ને કે ધંધો સારો છે, તો આ વસ્તુ એકદમ ખરાબ છે, હકીકતમાં ખરાબ છે. ખાલી પ્રમોટર સારા છે એટલા માટે રોકી દઉં, અથવા તો કંપનીનો ધંધો સારો લાગે છે એટલા માટે રોકી દઉં, અથવા તો કંપની ખાલી પ્રોફિટ બનાવે છે એટલા માટે રોકી દઉં, તો હકીકતમાં તમે પૈસા ડૂબાડશો 101%, 110%. ઇનફેક્ટ હું તો એમ કહું કે 110% તમે તમારા રૂપિયા ડૂબાડશો. ખાલી ને ખાલી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં તમારે એક જ વસ્તુ જોવાની હોય, કંપનીનો ગ્રોથ. હકીકતમાં તમારે પૈસા લગાડતી વખતે માત્ર ને માત્ર એક વસ્તુ જ જોવાની હોય, કંપનીનો ગ્રોથ. કંપનીના ફંડામેન્ટલ કેટલા મજબૂત છે, કંપનીનું ભવિષ્ય શું છે ને, આના ઉપર દાવ લગાડવાનો હોય હકીકતમાં. જો તમે હકીકતમાં શેર બજારમાંથી પૈસા બનાવવા માગો છો ને તો તમારે માત્ર એક જ વસ્તુ જોવાની છે, કંપનીનો ગ્રોથ. કંપની ભવિષ્યમાં શું કરી શકે એમ છે ને એના ઉપર ધ્યાન દો. કંપનીએ શું કર્યું છે એ ખાલી જાણવા ખાતર જાણો, જાણવાનું એ પણ છે, પરંતુ માત્ર ખાલી જાણવા ખાતર શું કર્યું છે અને શું કરે છે આ બે વસ્તુ પર ધ્યાન દેવાનું છે ખાલી જાણકારી માટે. અને શું કરવાની છે એ આપણને એક્ઝેક્ટલી સટીક માહિતી હોવી જોઈએ કે ભાઈ આ કંપની આ વસ્તુ કરી શકે એમ છે અને આ વસ્તુ કરવા માગે છે, ત્યારે તમારા રૂપિયા બનશે. તમને ભવિષ્ય જોતા આવડવું જોઈએ. કોઈ પણ કંપનીનું વર્તમાન સારું હોઈ શકે, બેફિકર. કોઈ પણ કંપનીનું ભૂતકાળ પણ સારું હોઈ શકે, પરંતુ ભવિષ્ય જોવા માટે એક તમારી ઇન્વેસ્ટરની આંખ જ જરૂર પડે. ઇન્વેસ્ટરનો પોઈન્ટ ઓફ વ્યૂ કે ભાઈ ઇન્વેસ્ટર કઈ રીતે જોવે ને એ રીતે તમારે જોવું પડે. કોઈ પણ કંપનીનો ધંધો ગમે એટલો સારો હોય ડૂબી શકે અગર જો એની અંદર ગ્રોથ નહીં હોય ને તો. કોઈ પણ કંપનીના ધંધાની ડિમાન્ડ ભવિષ્યમાં નહીં હોય ને તો ગમે એટલી કંપની ફંડામેન્ટલી મજબૂત હોય ભવિષ્યમાં ડૂબી જશે 101%. તો આ વસ્તુ વિચારીને ચાલો. કંપનીનો ગ્રોથ તમે જુઓ, કંપનીનો ગ્રોથ સૌથી વધારે સર્વોપરી છે. ફંડામેન્ટલ આ બધી વસ્તુ જોવાની જ છે, પરંતુ સૌથી પહેલાં કંપની કરવા શું માગે છે, શું કર્યું છે અને શું અત્યારે કરે છે, એ કહે છે એ વસ્તુ કરી શકે એમ લાગે છે તમે વર્તમાન અથવા તો ભૂતકાળ જોઈને, તો તમે પૈસા રોકો. અથવા તો તમને તમારી જે વિચારધારા છે એ વિચારધારા ઉપર કંપની ફિટ બેસે છે તો તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, તો તમે ક્યાંક વિશ્વાસથી બેસી શકશો, બાકી બેસી નહીં શકો. તો ફંડામેન્ટલી મજબૂત તો સારી વસ્તુ છે જોવી, પરંતુ ગ્રોથ, કંપનીનું ભવિષ્ય કેવું છે, કંપની ગ્રોથ કઈ જગ્યાએ કરવા માગે છે. અત્યારે પેટ્રોલ ડીઝલની કંપની સારામાં સારી ચાલે છે, પરંતુ ભવિષ્યમાં નહીં ચાલે, કેમ કે અત્યારે ગ્રીન એનર્જી બાજુ આખે આખું વિશ્વ વળેલું છે. અત્યારે તમને વર્તમાન પેટ્રોલ ડીઝલનું લાગે છે, પરંતુ ભવિષ્ય ગ્રીન એનર્જીનું છે, એ વસ્તુ યાદ રાખજો. અત્યારે તમે રોકાણ કરો ને તો પેટ્રોલ ડીઝલ માટે સારામાં સારી કંપની તમને દેખાશે, ગ્રીન એનર્જીમાં નહીં દેખાય એટલી બધી, કેમ કે ભવિષ્યની સેક્ટરની અંદર એક પ્રકારે રિસ્ક જોડાઈ જાય. એ વસ્તુ આગળ આવે તો આવે અને ન આવે ને તો શાયદ લેટ પણ થઈ શકે, પરંતુ એક દિવસ આવે, કેમ કે ભવિષ્યને છે ને એક પ્રકારે ચેન્જ તો થવું જ પડે. જેવા તમે હતા ને એવા તમે નહીં રહી શકો, અને જેવા આજ છો એવા તમે આવતીકાલ નહીં હો. જે રીતે તમારા જીવનની અંદર લગાતાર બદલાવ થાય છે ને એ રીતે આખે આખા વિશ્વની અંદર બદલાવ થશે.
એ તમારે બદલાવ સ્વીકારવો પડશે અને એની ઉપર તમારે દાવ લગાડવો પડશે. ઇન્વેસ્ટમેન્ટ એની ઉપર થાય કે ભાઈ, ભવિષ્ય કઈ બાજુ વળે છે, ભવિષ્ય કઈ બાજુ જાય છે, ભવિષ્યમાં શું થવું જોઈએ. આ વસ્તુ એકદમ ક્લિયર કટ તમારા માઇન્ડની અંદર એનો વ્યૂ હોવો જોઈએ, ત્યારે તમે ક્યાંક પૈસા હકીકતમાં બનાવી શકો. બાકી નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. હું તમને કહું, તમે કંપની લઈ લો, 2 દિવસ ડૂબે અને ત્રીજે દી તમે વેચી નાખો, આ મજાક આખી દુનિયા કરે છે. તમે એક નવા નવા નથી. તો તમે ભવિષ્ય જોતા શીખો.